5 નંબરનો પાઠ છે લપલપિયો કાચબો. કઈ વાર્તા? એની અંદર આપણે મૂળાક્ષર શીખવાના છે. પહેલા શીખીશું લ, ટ, ચ અને ખ. પછી બે માત્ર શીખીશું, પણ પહેલા આપણે ચાર મૂળાક્ષર. ચલો ભાઈ, લ ક્યાં છે? જો, આનું નામ શું છે ભાઈ? લ. આપણે ધવલ લઈ ગઈએ, પણ આનું નામ શું? ધવલ, બધાને બતાવી દેતો ભાઈ, કે બોલ, હું લ છું. આ કોણ છે ભાઈ? હવે લ આપણને ભૂલાશે? બતાવી દો બધાને બરાબર. આ કોણ છે ભાઈ? લ. ચલો, લ ભાઈ ઊભા છે. ભાઈ, ટ ક્યાં છે? ટ, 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 ટ. તમારી, હા, એક જ ટ. હા, ચલો ભાઈ, આ કોણ છે ભાઈ? કયો મૂળાક્ષર છે? કોણ છે? કોણ છે ભાઈ? આનું નામ શું છે? આનું નામ? આનું નામ? ચલો ભાઈ, ખ ક્યાં છે? આ કોણ આવ્યું? ખ. ભાઈ, આ કોણ આવ્યું? ચલો, આ કોણ આવ્યું? આ કોણ આવ્યું? આ કોણ આવ્યું? ખ. ભાઈ, ચો ક્યાં છે? આઈ ગયો. ચલો, આ કોણ આવ્યું? તમને ચાર મૂળાક્ષર ખબર પડી ગઈ? અહીંયા ધ્યાન, અંદર અંદર વાતો નહીં કરવાની. ચલો બોલો.
લ, ટ, ખ, ચ.
લ, ખ, ચ. ક્લેપ કર દો.